રાજકોટ શહેરના મોરબી રોડ ઉપર આવેલા વોર્ડ નંબર ચારમાં તૂટેલી ડ્રેનેજ લાઇન અને દૂષિત પાણીની સમસ્યાને લઈને ઇન્દ્રપ્રસ્થ રાધે સોસાયટી નંબર એક અને બે તથા ઉમા પાર્ક સહિતની સોસાયટીના સ્થાનિક રહેવાસીઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ચક્કાજામ કર્યો હતો. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે છેલ્લા એક વર્ષથી સતત રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ડ્રેનેજ લાઇન લીક થવાને કારણે ઘરોના નળોમાં ગંદુ પાણી આવી રહ્યું છે, તેમજ રસ્તાઓ ઉપર પડેલા ખાડામાં પાણી ભરાઈ જતા સામાન્ય લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મેયર નયનાબેન પેઢડિયાનો આ મત વિસ્તાર હોવાથી નાગરિકોને તેમના પડતર પ્રશ્નોનું ઝડપી નિરાકરણ થવાની આશા હતી, પરંતુ સમગ્ર વિસ્તારમાં દૂષિત પાણીને કારણે લોકોને આરોગ્ય સંકટનો પણ સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આગામી બે દિવસમાં સમસ્યાનું સમાધાન ન થાય તો મોરબી હાઈવે બ્લોક કરવાની અને ચૂંટણીના બહિષ્કાર કરવાની સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે.
અમારે આ વોર્ડ નંબર ચાર, મોરબી રોડ, રાધેકૃષ્ણા એક સોસાયટી બે અને આ ઇન્દ્રપ્રસ્થ બધાની એક વર્ષથી અમે રજૂઆત કરી છે આ પાણી પ્રશ્ન બાબતે, પણ એનું કાંઈ નિરાકરણ આવતું નથી. ગમે એટલી અમે કમ્પ્લેન કરી છે તો એ જવાબ દેતા નથી, બરોબર છે? અને આ લોકો મેયરને જે બધા છે એ જોઈને વયા જાય છે. એમ અમને એમ કહે છે બે દિવસ પછી થશે, પાંચ દિવસ પછી થશે, પણ હજી કઈ નિરાકરણ આવ્યું નથી. અમે વિડીયા બનાવીને મોકલ્યા છે, પણ કોઈ વસ્તુનું નિરાકરણ આવતું નથી. અને હવે પછી કોર્પોરેશનની ચૂંટણી આવે ત્યારે મહેરબાની કરીને જો દિવાળી પહેલા આ પ્રશ્ન સોલ્વ ન થાય તો મહેરબાની કરીને રાધેકૃષ્ણ એક, રાધેકૃષ્ણ બે અને ઇન્દ્રપ્રસ્થમાં મત માટે મહેરબાની કરીને આવવું નહીં. આજે આજે અમારે જે આ પાણી પ્રશ્ન છે એ ગટરનું પાણી સદાયને માટે એને ઉભરાય છે, બરોબર છે, અને નળમાં આવે છે. અને કોર્પોરેશન તરફથી જે નળની લાઈનો આપેલી છે એ અમે વાલ ખોલી શકતા નથી, કારણ કે સો ટકા પાણી ઇન્ક્લુડ થઈ જાય છે. રજૂઆત પરેશભાઈ પીપળિયા, નૈનાબેન પેઢડિયા બધાને બોલાવેલા છે અને બધા એમ કે થઈ જશે કામ, એક વર્ષથી કહે છે પણ કામ કંઈ થતું નથી.